આજે મોરબી જિલ્લા વકીલ મંડળની ચૂંટણી છે. સમગ્ર ગુજરાતમાં પણ આજ દિવસે ચૂંટણી થાય છે. આજરોજ મોરબી બાર એસોસિએશનમાં કુલ 552 મતદાર છે અને પ્રમુખ પદ માટે ચાર ઉમેદવાર છે, ઉપપ્રમુખ પદ માટે ચાર ઉમેદવાર છે, જોઈન્ટ સેક્રેટરી માટે ત્રણ ઉમેદવાર છે, સેક્રેટરી પદ માટે બે ઉમેદવાર છે, કારોબારી સભ્ય માટે પાંચ ઉમેદવાર છે. અને આજરોજ સવારના 10થી તો 2 વાગ્યા સુધી મતદાન ચાલુ રહેશે. ત્યારબાદ ગણતરી હાથ ધરવામાં આવશે અને શાંતિપૂર્વક મતદાન થાય તે બદલ મેં જે જિલ્લા વકીલ મંડળના પ્રમુખ તરીકે બધાને અપીલ કરેલ છે અને અત્યારે શાંતિપૂર્ણ મતદાન ચાલુ છે. આજે શું છે કે સમગ્ર ગુજરાતની અંદર વકીલો બધા ચૂંટણી કાર્યક્રમમાં રહેવાથી આજે કોર્ટ કાર્યવાહીથી અલિપ્ત બધા રહેશે અને બાર કોર્ટમાં પણ કહેવામાં આવ્યું છે સર્ક્યુલેટિંગ ઠરાવથી કે જે તે સ્ટેજ રાખે, હોરન ન કાઢે એવી વિનંતી કરવામાં આવેલ છે દરેક કોર્ટમાં.
કેટલા વર્ષથી આ ચૂંટણી થાય છે મોરબી બાર એસોસિએશન?
મોરબી બાર એસોસિએશનને આશરે 80-90 વર્ષથી કન્ટિન્યુઅસલી ચૂંટણી ચાલુ છે, પ્રક્રિયા ચાલુ છે, વર્ષોથી ચૂંટણી થાય છે.